નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. મિત્રો, ધાર્મિક માન્યતા અનુસાર જેમ દિવાળી પર દેવી લક્ષ્મીની પૂજા કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે, તેવી જ રીતે કાળી ચૌદસની મધ્યરાત્રિએ દેવી કાલીની પૂજા કરવાથી, મહાકાળી માની પૂજા કરવાથી ભક્તને શારીરિક અને માનસિક કષ્ટોમાંથી મુક્તિ મળે છે. સાથે જ મનમાં સકારાત્મક ઉર્જા રહેશે. મિત્રો, આ દિવસે વિરોધીઓ અને શત્રુઓ પર વિજય મેળવવા માટે માતા કાલીની પૂજા કરવામાં આવે છે. કાળી ચૌદસની રાત્રિએ તંત્ર વિદ્યા સાધકો માટે ખૂબ જ વિશેષ હોય છે. મિત્રો, શાસ્ત્રોમાં કહેવાયું છે કે કાળી ચૌદસના તહેવાર પર મધરાતે માતા કાલીનું, મહાકાળી માનું પૂજન કરવાથી જીવનમાં સકારાત્મકતા આવે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે કાળી ચૌદસનું મહત્ત્વ શું છે અને પૂજા વિધિની પદ્ધતિ શું છે તેના વિશે જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોને પૂરો જોજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો અને અમારી raja meldima 2103 YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, કાળી ચૌદસના મહત્ત્વ વિશે વાત કરીએ તો દેવી કાલી તમામ દેવીઓમાં સૌથી ઉગ્ર સ્વભાવની માનવામાં આવે છે. માતા કાલી એ સમગ્ર વિશ્વની રક્ષા કરીને અનેક દુઃખોનો નાશ કર્યો હતો. એવું માનવામાં આવે છે કે આ દિવસે દેવી કાલીનું સંપૂર્ણ વિધિપૂર્વક પૂજન કરવાથી વ્યક્તિના લાંબા સમયથી ચાલતા રોગો દૂર થાય છે અને કાળા જાદુની ખરાબ અસરોનો નાશ થાય છે. મિત્રો, મા કાલીની પૂજા કરવાથી રાહુ અને શનિના દોષોથી પણ મુક્તિ મળી જાય છે. એવું માનવામાં આવે છે કે કાળી ચૌદશની મધ્યરાત્રિએ કાલી ચાલીસાનો પાઠ કરવાથી કારકિર્દી અને વ્યવસાયની મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. આ દિવસને તંત્ર સાધકો માટે મહાકાળીની સાધના કરવી વધુ અસરકારક માનવામાં આવે છે. જે પણ ભક્ત આ દિવસે કાલી દેવીની પૂજા કરે છે તેને માનસિક અને શારીરિક તણાવમાંથી મુક્તિ મળી જાય છે. મુક્તિ મળી જાય છે. તો મિત્રો, કાળી ચૌદશના આ દિવસે મધ્યરાત્રિએ નિશીતલ કાલ મુહૂર્ત દરમિયાન જ દેવી કાલીનું પૂજન કરવામાં આવે છે. મિત્રો, કાલી ચૌદશની પૂજા વિધિની પદ્ધતિમાં જોઈએ તો કાળી ચૌદશની પૂજા કરતા પહેલાં અભ્યંગ સ્નાન કરવું જરૂરી છે. એવી ધાર્મિક માન્યતા છે કે અભ્યંગ સ્નાન કરવાથી નરકમાંથી મુક્તિ મળે છે. મિત્રો, અભ્યંગમાં સ્નાન કર્યા પછી શરીર પર અંતર લગાવવું અને પૂજા માટે બેસવું. મિત્રો, માં મહાકાળીની મૂર્તિને પોસ્ટ પર કપડું ફેલાવીને સ્થાપિત કર્યા પછી પૂજા કરો અને ત્યાં એક દીવો પ્રગટાવો. મિત્રો, દીવો પ્રગટાવ્યા પછી ત્યાં દેવી મહાકાળી માને કુમકુમ, હળદર, કપૂર અને નાળિયેર અર્પણ કરો. તો મિત્રો, આ હતી માં કાળીની પૂજા વિધિની પ્રક્રિયા, જે કાળી ચૌદશના દિવસે જે કોઈ વ્યક્તિ કરવા માગતી હોય તો કરી શકે છે. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, વિધિ પૂજા કર્યા પહેલાં તમે કોઈ જ્યોતિષની સલાહ લઈ શકો છો.